કેનેડાના પીએમ માર્ક કાર્નીનોએ મોદીને G7 summit માટે આમંત્રણ આપ્યું. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેનેડાના નવા વડાપ્રધાન માર્ક જે કાર્ની સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી અને તેમણે ચૂંટણીમાં વિજય મેળવ્યો છે તે માટે તેમને અભિનંદન પણ પાઠવ્યા હતા. આ સાથે જ વડાપ્રધાન મોદીએ કેનેડાના કાનન્સકિસ શહેરમાં યોજાનારી G7 શિખર સંમેલન માટે મળેલા આમંત્રણ બદલ પણ તેમનો આભાર માન્યો હતો. પીએમ મોદીએ એક્સ પર કહ્યું, કેનેડાના વડાપ્રધાન માર્ક કાર્ની સાથે વાત કરીને આનંદ થયો. તેમનું હાર્દિક અભિનંદન આપ્યું અને G7 માટે આમંત્રણ બદલ પણ ધન્યવાદ માન્યો. તેમણે એમાં ઉમેર્યું હતું કે ભારત અને કેનેડા બંને જીવંત લોકશાહીઓ છે અને બંને દેશો પરસ્પર સન્માન અને હિતના આધારે નવા ઉર્જાવાન સહકાર માટે એક સાથે કાર્ય કરશે. મોદીએ G7 સમિટમાં કાર્ની સાથે મુલાકાતની આતુરતા પણ વ્યક્ત કરી હતી. ત્યારે ભારત અને કેનેડાના સંબંધો સુધારવાના પણ સંકેત મળ્યા. સપ્ટેમ્બર 2023 પછી ભારત કેનેડા સંબંધોમાં તંગદિલી આવી હતી. એ સમયે કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ ખાલિસ્તાની આતંકી નિજ્જરની હત્યામાં ભારતીય એજન્ટોની સંડોવણીનો આરોપ મૂક્યો હતો. જોકે ભારતે આ આરોપોને રાજકીય કહ્યા હતા. હાલમાં કેનેડામાં નવી સરકાર આવી છે અને નવા વડાપ્રધાન માર્ક કાર્ની ભારત સાથેના સંબંધો સુધારવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આનાથી એ સંકેત મળ્યા છે કે આવનારા દિવસોમાં બંનેના સંબંધ સુધરી શકે એમ છે. ત્યારે G7 શું છે? G7 દુનિયાની સાત વિકસિત અર્થવ્યવસ્થાઓમાંનું એક સંગઠન છે, જેમાં Canada, France, Germany, Italy, Japan, Britain અને અમેરિકા, તેમાં European Union, IMF, World Bank અને યુનાઇટેડ નેશન પણ તેમાં સામેલ છે. આ સમિટ વિશ્વના મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરે છે. મહત્વપૂર્ણ મંચ પર જ્યાં ભારતના પીએમ અને કેનેડાના નવા પીએમ વચ્ચે મિલન સંબંધો સુધારવા માટેની પણ આ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે એમ છે. જોકે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે આ પરિણામ શું આવે છે, આ મુલાકાત દરમિયાન કેવા રિઝલ્ટો આપણી સામે આવે છે. આવી જ અવનવી અપડેટ્સ માટે રાજકોટના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.